જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. સવાર સવારમાં જંગલને ઝાડિયું, ખેતરને વાડિયું, એવું અમારે ગૌ માતાને સરાવા જંગલ વિસ્તાર અમારે નજીકમાં જ, એના હેતુથી ગાય માતાને સારી રહ્યા છીએ. આજના સાનિધ્યમાં અમારે નાતો જંગલને ઝાડિયું હારે માલધારી પરિવાર ગાય માતાની હારે પ્રકૃતિમાંની ગોદમાં હરિયાળી ક્રાંતિ લેરિયા લૂંટીએ છીએ સૌ સૌના સાનિધ્યમાં. કોઈ પણ ટેન્શન નહીં. વઠે એડે વડે ના ઊભી રે. અમારે ગાઉ માતાને ડારો દેવો પડે અમુક જગ્યાએ જાય એટલે, જેથી કરીને ના રે રે ના ક્યાં હેલી જા ના. જંગલને ઝાડિયું, ખેતરને વાડિયું, ગોવર્ધનમાં ગાયું રે મળ્યા મારે ઠાકોરજી નથી થાવું સાવલિયા મારે.